લોકરક્ષક તથા પીએસઆઈ ભરતીની અરજી કરવાની તારીખ પૂરી થઈ છે. આ પરીક્ષાના અભ્યાસક્રમ વિશે ઉમેદવારો અવારનવાર પ્રશ્નો પૂછતા હોય છે, તો આજે હું લોકરક્ષકના અભ્યાસક્રમ વિશે ઉમેદવારોને માર્ગદર્શન આપીશ. તો લોકરક્ષકની અંદર બે પાર્ટની અંદર આપણું એક પેપર લેવાનું છે પરીક્ષાનું. બસો ગુણ છે, એમસીક્યુ ટાઈપનું છે, એટલે કે બસો હેતુલક્ષી પ્રશ્નો પૂછવામાં આવશે અને ત્રણ કલાકનું પેપર છે. અને એમાં પાર્ટ એ અને પાર્ટ બી ભાગ, બે ભાગમાં આખું પ્રશ્નપત્ર વહેંચાયેલું છે અને એમાં બંનેમાં પાસ થવું ફરજિયાત છે અને બંનેમાં પાસ થવા માટે ચાલીસ ટકા ગુણ મેળવવા ફરજિયાત છે. હવે આપણે પાર્ટ એની વાત કરીએ. વિદ્યાર્થીઓને ખાસ કરીને એને લગતા જ મુખ્ય પ્રશ્નો હોય છે. પાર્ટ એમાં એંસી માર્ક્સ છે, એંસી ગુણ છે અને એંસી પ્રશ્નો એમાં પૂછાશે અને બંનેમાં હેતુલક્ષી પરીક્ષા છે અને બંનેની અંદર ખોટા પ્રશ્ન માટે માર્ક્સ કપાવાના છે. પોઈન્ટ પચીસ માર્ક્સ એની અંદર કપાવાના છે, એટલે કે નેગેટિવ માર્કિંગ છે. હવે પાર્ટ એના અભ્યાસક્રમની વાત કરીએ તો રિઝનિંગ અને ડેટા ઇન્ટરપ્રિટેશન, ક્વોન્ટિટેટિવ એપ્ટિટ્યૂડ અને કોમ્પ્રિહેન્શન. તો પહેલાં આપણે રિઝનિંગ અને ડેટા ઇન્ટરપ્રિટેશનની વાત કરીએ તો એના ત્રીસ ગુણ છે, એટલે કે ત્રીસ પ્રશ્નો પૂછાશે. અને રિઝનિંગ અને ડેટા ઇન્ટરપ્રિટેશન છે એ ગણિત નથી, એટલું વિદ્યાર્થીઓને હું સ્પષ્ટ કરું. રિઝનિંગ એટલે કે તર્કના આધારે તમારે જવાબ નક્કી કરવાના છે અને ડેટા ઇન્ટરપ્રિટેશન એટલે કે તમને જે માહિતી, ડેટા આપેલી છે એ ડેટાના આધારે તમારે પ્રશ્નોનો જવાબ આપવાનો છે. એટલે આ બંને એવા છે કે તમને જે રકમ આપેલી છે, જે વિગતો આપેલી છે પ્રશ્ન, એના આધારે તમારે તર્ક દોડાવીને રિઝનિંગને લગતા, તર્કને લગતા પ્રશ્નો તમારે સોલ્વ કરવાના છે. અને ડેટા ઇન્ટરપ્રિટેશનમાં તમને ડેટા આપેલી છે, જે માહિતી આપી છે અને એ માહિતીમાંથી માહિતીના આધારે જે પ્રશ્ન પૂછવાનો પૂછવામાં આવશે એ પ્રશ્નનો જવાબ આપવાનો છે. એટલે આ બંને ગણિતને લગતા નથી, પરંતુ તમને રકમ સમજતા આવડવી જોઈએ, તમારું મગજ એટલું એલર્ટ હોવું જોઈએ. તમારે આપણે ગામડામાં પહેલાં પલાખા પૂછતા હતા, બરાબર? તો એ પલાખા જો તમને યાદ હોય અથવા ના હોય તો તમારા વડીલોને પૂછજો. તો એ રીતે તમારે માહિતીને સમજવાની છે અને એ સમજીને એના આધારે તમારે જવાબ આપવાનો છે. એની અંદર ગણિત હોય તો પણ કેવું હોય કે સામાન્ય ગણિત હોય, સરવાળો બાદબાકી કરવાનું હોય કે એવું હોઈ શકે, બરાબર છે. હવે એના પછીનું જે ત્રીસ પ્રશ્નો છે એ ક્વોન્ટિટેટિવ એપ્ટિટ્યૂડ છે, એટલે કે ગાણિતિક ક્ષમતા, બરાબર? એટલે એની અંદર તમારું ગણિત આવી શકે, બરાબર છે. તો એની અંદર પણ આપણે આ જે ત્રણેય જે છે, રિઝનિંગ, ડેટા ઇન્ટરપ્રિટેશન અને ક્વોન્ટિટેટિવ એપ્ટિટ્યૂડ, એમાં આપણે અગાઉ પણ મેં કહ્યું હતું કે ગયા વર્ષે આપણે જ્યારે પરીક્ષા લીધી ત્યારે પણ મેં કહેલું કે આપણે બારમા ધોરણના વિદ્યાર્થીને ધ્યાનમાં રાખીને એ પ્રશ્નો પૂછવામાં આવશે. એટલે તમે બારમા સુધી જે કંઈ ભણ્યા છો એના આધારે તમારી જે ગાણિતિક આવડત વિકસી છે, તર્કમાં તમા તર્ક તમારી અંદર વિકસ્યું છે, તમને કંઈ પણ માહિતી આપણે રોજિંદા જીવનની અંદર માહિતી આવતી જ હોય છે, તો એ માહિતીને આપણે એનું અર્થઘટન કરીને આપણે જવાબ આપવાની ક્ષમતા તમારે કેળવવાની છે. અને એને લગતા પ્રશ્નો ભૂતકાળમાં બીજી જુદી જુદી પરીક્ષાઓમાં ગુજરાત, ગુજરાત બહાર જ્યાં પણ પૂછાયા હોય અથવા તો એને લગતા પુસ્તકો હોય કે ઇવન તમારા બારમાની અંદર પણ એવા કે તમારા નીચેના ધોરણોની અંદર એવા પ્રશ્નો પૂછાતા હોય, તો એને ધ્યાનમાં રાખીને તમારે તમારી એ ક્ષમતા વિકસાવવાની છે અને એના આધારે તમે તમારે જવાબ આપવાના છે. અને આનું જે ધોરણ છે પરીક્ષા પ્રશ્નોનું, એ ધોરણ બારમા ધોરણ સુધીના વિદ્યાર્થી માટેનું છે. હવે ત્રીજું જે છે કોમ્પ્રિહેન્શન ઇન ગુજરાતી લેંગ્વેજ, એટલે કોમ્પ્રિહેન્શન એટલે કે સમજવું, બરાબર છે. એટલે ગુજરાતી વ્યાકરણનો અભ્યાસક્રમમાં સમાવેશ નથી, પણ કોમ્પ્રિહેન્શનનો છે, એટલે ફકરા પરથી પ્રશ્નોના જવાબ આપવાના છે. એટલે એક ફકરો આપેલો હોય અને એના આધારે એ ફકરાને તમારે સમજવો પડે અને એના આધારે તમને જે પ્રશ્ન પૂછ્યા હોય, એટલે કે એમાં તમારા ચાર વિકલ્પો જે આપેલા હોય એ વિકલ્પમાંથી તમારે યોગ્ય વિષય પસંદ કરવાનો છે. એટલે ફરીવાર કહું છું કે ગુજરાતી વ્યાકરણ નથી. ઘણીવાર વિદ્યાર્થીઓ પૂછતા હોય કે અમારે વ્યાકરણ માટે શું વાંચવું, તો લોકરક્ષકની પરીક્ષાની અંદર ગુજરાતી વ્યાકરણ નથી. એટલે આ આપણે પેપર પાર્ટ એની વાત થઈ ગઈ અને પાર્ટ એમાં તમારે ચાલીસ ટકા ગુણ લાવવા જરૂરી છે, એટલે બંને ભાગની અંદર ચાલીસ ચાલીસ ટકા ગુણ મેળવવાના છે. હવે પાર્ટ બીની વાત કરીએ તો એકસો વીસ ગુણ છે, એટલે કે એકસો વીસ હેતુલક્ષી પ્રશ્નો તમારા ત્યાં ત્યાં આવશે અને એમાં પણ ચાલીસ ટકા પાસ થવું ફરજિયાત છે. ચાલીસ ટકા ગુણ મેળવવા પાસ થવા માટે ફરજિયાત છે. અને એની અંદર જે અભ્યાસક્રમ છે એ ભારતનું બંધારણ, પછી રોજબરોજના બરણ બનાવો એટલે કે કરંટ અફેર્સ, સાયન્સ અને ટેકનોલોજી એટલે કે વિજ્ઞાન અને ટેકનોલોજી અને જનરલ નોલેજ. તો કરંટ અફેર્સમાં જે આપણી આસપાસ જે કંઈ બની રહ્યું છે એની આપણે છાપાઓના માધ્યમથી, ટીવીના માધ્યમથી, રેડિયોના માધ્યમથી કે બીજા બધા જે માધ્યમો છે એના માધ્યમથી તમારે એની જાણકારી મેળવવાની થાય અને એના આધારે તમારી પાસે જેટલી માહિતી હોય, તમારી પાસે જે જ્ઞાન ડેવલપ થયું હોય એના આધારે તમે આ રોજબરોજના બનાવો અંગેની માહિતી, બનાવો અંગેના પ્રશ્નોના જવાબ તમે આપી શકશો. સાયન્સ અને ટેકનોલોજી એટલે કે આપણે જેને સાયન્સ ભણેલા છે એવું નહીં, બારમા ધોરણ સુધી તમે જે વિજ્ઞાન ભણો છો, બારમા ધોરણના બધા પ્રવાહના, સામાન્ય પ્રવાહનો વિદ્યાર્થી બારમાનું જે અગિયાર બારના વિદ્યાર્થીઓ જે ભૌતિકશાસ્ત્ર કે રસાયણશાસ્ત્ર કે જીવવિજ્ઞાન ભણે છે એવું નહીં, બધા બારમાના વિદ્યાર્થીઓને જે સામાન્ય રીતે ભણવા ઉપલબ્ધ થાય છે એ પ્રકારના વિજ્ઞાન અને એ જ રીતે ટેકનોલોજીને લગતા પ્રશ્નો, કે ટેકનોલોજીમાં પણ ત્યાં જે કંઈ ટેકનોલોજી તમે ભણ્યા છો તે અને એ સિવાય તમારા જીવનની અંદર જે ટેકનોલોજીનો સામાન્ય રીતે ઉપયોગ થાય છે, સમાચારોની અંદર તમે જુઓ છો, તો એ બધાના આધારે તમારે સાયન્સ અને ટેકનોલોજીની તૈયારી કરવાની થાય. અને જનરલ નોલેજ, દાખલા તરીકે અર્જુન એવોર્ડ શાના માટે આપવામાં આવે છે કે દ્રોણાચાર્ય એવોર્ડ શાના માટે, તો આ પ્રશ્ન છે એ તમારા બીજા વિષયની અંદર સામેલ નથી થતા. અથવા તો એના કરતાં સિમ્પલ આપણે દાખલો લઈએ કે દેશના રાષ્ટ્રપિતા કોણ છે, તો એ ઇતિહાસમાં નહીં આવે, ભૂગોળમાં નહીં આવે, બંધારણમાં નહીં આવે, તો એવા એવી જે માહિતી છે એનો સમાવેશ જનરલ નોલેજની અંદર થાય છે. પછીનો જે એના એના એવા પ્રશ્નો ચાલીસ છે. ભારતના બંધારણના ત્રીસ પ્રશ્નો છે, જે મેં રોજબરોજના બનાવ, વિજ્ઞાન અને તકનીકી અને સામાન્ય જ્ઞાન એના ચાલીસ પ્રશ્નો છે અને ચાલીસ ગુણ છે. હવે જે ત્રીજો વિષય એની અંદર પાર્ટ બીની અંદર છે એ છે હિસ્ટ્રી, કલ્ચરલ હેરિટેજ અને જ્યોગ્રાફી ઓફ ગુજરાત અને ભારત, એટલે કે ઇતિહાસ, પછી આપણો સાંસ્કૃતિક વારસો અને ગુજરાત અને ભારતનું ભૂગોળ. આની અંદર પણ જે આપણા બારમા સુધીના જે આમાં બારમા સુધીનું ઇતિહાસ, બારમા સુધીનુંમાં જે તમે સાંસ્કૃતિક બાબતો શીખ્યા છો એ સિવાય પણ આપણા આસપાસમાં જે તમે જોવા મળતી હોય એ બધી સાંસ્કૃતિક બાબતોનો એમાં સમાવેશ થાય. અને ભૂગોળ અને ભૂગોળ છે એ તમારે ગુજરાત અને ભારતનું ભૂગોળ જે તમારે બારમા ધોરણ સુધીમાં જે આવે છે એનો તમારે અભ્યાસ કરવાનો થાય અને આના કુલ પચાસ ગુણ છે. એમ હેતુલક્ષી પ્રકારના પ્રશ્નો પચાસ અને એના પચાસ ગુણ છે. તો અગાઉ મેં તમને ગયા વર્ષે જે લોકોએ લોકરક્ષકની પરીક્ષા આપી છે એમને ખ્યાલ છે કે ત્યારે પણ મેં એવું કહેલું કે તમે એકથી બાર ધોરણના જીસીઆરટીને એનસીઈઆરટીના પુસ્તકો તમે એમાં વાંચો અને પુસ્તકોની માહિતી, એટલે તમને મનની અંદર એવો પ્રશ્ન થાય કે મારે માહિતીની તૈયારી કરવાની કે સમજની તૈયારી કરવાની, તો બંનેની જરૂર પડે. તમે માત્ર સમજ વિકસાવો અને તમારી પાસે માહિતી ના હોય તો ઘણીવાર જવાબ ના થાય. ઘણીવાર પ્રશ્ન સમજ આધારિત છે તો એને સમજ એ સમજ વિકસાવવાની અંદર પણ માહિતીની ભૂમિકા હોઈ શકે. એટલે તમે જૂના પ્રશ્નપત્રો, એટલીસ્ટ મેં જે પરીક્ષા લીધી છે એની અંદર તમે ગયા વર્ષની લોકરક્ષકની પરીક્ષા છે, તલાટીની પરીક્ષા છે, જુનિયર ક્લાર્કની પરીક્ષા છે, તો એ સિવાય પણ જીપીએસસીની અંદર પણ આ પ્રકારના પ્રશ્નો પૂછાતા હોય છે, તો એ પ્રશ્નો બધા તમે જોઈ શકો અને એના આધારે તમે કયા પ્રકારની માહિતી તમારે યાદ રાખવી અને કયા પ્રકારની સમાજ સમજ તમારે કેળવવી. બીજું, તમારો જે પ્રશ્ન છે પરીક્ષાની અંદર, તો એની અંદર બની શકે કે એનો ઉકેલ ઘણીવાર માહિતીથી આવી શકે. ઘણીવાર તમારી જે માહિતી છે એના આધારે ખરેખર એ પ્રશ્નની માહિતી તમને ખબર ના હોય, પણ તમારી પાસે જે માહિતી છે એના આધારે તમને ખબર પડે કે આ જે જવાબ છે, આ વિકલ્પ છે, આ વિકલ્પ એની અંદર ના આવે. તો એ રીતે તમે અમુક વિકલ્પો ના આવે અને હવે જે વિકલ્પ રહ્યા એમાંથી બાકી રહેલા વિકલ્પમાંથી આ એક વિકલ્પ ફાઇનલી નક્કી થાય છે, અથવા તો આ બે વિકલ્પમાંથી હું એક વિકલ્પ પસંદ કરું છું, એ રીતે તમારે પ્રશ્નોનો જવાબ આપવો પડે. કારણ કે અત્યારના સમયમાં આપણે માહિતી પર આધારિત પરીક્ષા લઈએ તો તમે જ્યારે નોકરી કરવાના છો, તમે સરકારમાં જોડાઈને જ્યારે કામ કરવાના છો, તો એને માહિતી તો તરત જ ગૂગલ સર્ચ કરશે એટલે મળી જશે, પણ એને એની સામે જે પરિસ્થિતિ આવી છે, એની સામે જે માહિતી ઉપલબ્ધ છે, એ માહિતીના આધારે એને પ્રશ્નનો ઉકેલ કરીને લોકોને સેવા પૂરી પાડવાની થશે. આ વાત મેં પંચાયતની પરીક્ષા વખતે પણ કરી હતી અને આજે ફરી પણ કરું છું. એટલે આપણે સમજ આધારિત આ આખી પરીક્ષા એટલા માટે લેવાનો પ્રયત્ન કરીએ છીએ કે વ્યક્તિ પાસે જે માહિતી છે, ભૂતકાળમાં એના મગજમાં જે ભેગી કરેલી છે અને એણે જે સમજ કેળવી છે, એના આધારે એની સામે જે કંઈ પરિસ્થિતિ ઊભી થાય છે એ પરિસ્થિતિનો ઉકેલ કરી શકે. એમાં તમે ડેટા ઇન્ટરપ્રિટેશનની વાત કરો તો ક્યારેક તમારી સામે જે પણ લોકો છે અથવા તો જે પ્રશ્ન આવ્યો છે એ પ્રશ્નમાં ક્યારેક ડેટા પણ હશે, ક્યારેક તમારે તર્ક પણ દોડાવવાનો થશે, ક્યારેક તમે ઇતિહાસની માહિતીનો ઉપયોગ કરશો, ક્યારેક તમે ભૂગોળની માહિતીનો ઉપયોગ કરશો. તો એ રીતે તમે તમારી પરિસ્થિતિનો ઉકેલ લાવવાના છો. એટલે આ આખી પરીક્ષા આપણે જે લઈશું એ આ રીતે લેવાનો પ્રયત્ન કરશું. તમામને સરખી તક મળે. આપણી બારમા ધોરણને લગતી પરીક્ષા છે. એમ મેં અગાઉ કીધું કે ભાઈ બારમાની અંદર ખાસ સાયન્સ ભણેલા લોકોને જ આવડે એવું સાયન્સ નહીં, બધા લોકોને આવડે એ પ્રકારનું સાયન્સ. મેં કીધું એમ બારમા સુધીના પુસ્તકો, જીસીઈઆરટી અને એનસીઈઆરટીના પુસ્તકો સમજીને પરીક્ષા આપવાની. મારી પાસે પંચાયતની પરીક્ષા આપનારા વિદ્યાર્થીઓ, પરીક્ષા આપીને પાસ થયેલા, તલાટીની પરીક્ષામાં પાસ થયેલા, જુનિયર ક્લાર્કની પરીક્ષામાં પાસ થઈને થયેલા વિદ્યાર્થીઓ મારી પાસે આવેલા. તો મેં એમને પૂછ્યું કે તમને આ એનસીઈઆરટી જીસીઈઆરટી સમજાય છે ખરી? તો એમણે કહ્યું કે એમને એનસીઈઆરટીની ના ના પુસ્તકો પણ સમજાય છે અને સમજવા સહેલા હોય છે. એટલે તમે અને કે તો પછી કેટલાકે મને એવું કીધું કે અમારા મિત્રોને અમે આ વસ્તુ કહીએ છીએ, અને આ પાસ થયેલા વિદ્યાર્થીઓ છે, એટલે કહ્યું કે અમારા મિત્રોને અમે આ વસ્તુ કહીએ છીએ તો એ લોકો એની તૈયારી, મતલબ એ એ વાંચવાનો પ્રયત્ન કરતા નથી. બીજી વાત, તમે જ્યારે વાંચવાનો પ્રયત્ન કરશો ત્યારે શરૂઆતમાં તમને થોડુંક અઘરું લાગશે, કારણ કે તમે ગુજરાત બોર્ડના પુસ્તકો વાંચ્યા હોય અને તમે એનસીઈઆરટીના પુસ્તકો વાંચો તો તમને થોડાક જુદા લાગે. બીજું, એનસીઈઆરટીના પુસ્તકો તમારામાંથી મોટાભાગના લોકો ગુજરાતી માધ્યમમાં ભણ્યા હશો, એટલે તમે અંગ્રેજીમાં તો નથી વાંચી શકવાના, પણ તમારે હિન્દીમાં વાંચવાના થાય. તો તમે શરૂઆતમાં તમને પહેલાં બે ત્રણ દિવસ વાંચશો તો તમને હિન્દી વાંચવામાં પણ મુશ્કેલી પડશે.
મારી પણ વાત કરું તો પહેલાં હું જ્યારે યુપીએસસીની પરીક્ષા આપતો હતો તો હું અંગ્રેજી પુસ્તકો વાંચતો હતો અને મને અંગ્રેજી પુસ્તકો વાંચવામાં તકલીફ નહોતી પડતી. પણ જ્યારે મારી પાસે હિન્દી પુસ્તકો પણ, હું દિલ્હીમાં ઇન્ટરવ્યૂ આપવા ગયો અને મારી પાસે જે અંગ્રેજી પુસ્તકો એનસીઈઆરટી સિવાયના પણ અને એનસીઈઆરટીના પણ હિન્દી અનુવાદો મને મળ્યા, તો મેં જ્યારે વાંચવાની શરૂઆત કરી તો મને એ મુશ્કેલી લાગી કે આના કરતાં અંગ્રેજી અંગ્રેજી આના કરતાં વધારે સમજાય છે એવું મને લાગ્યું. પણ થોડા દિવસ મેં હિન્દી વાંચવાનું શરૂ કર્યું પછી મને એવું મને એ અનુભવ થયો કે હિન્દી વાંચવામાં કોઈ મુશ્કેલી નથી અને બીજું હિન્દી યાદ સારી રીતે રહે છે. સમજાતું તો અંગ્રેજી પણ હતું મને, પણ હિન્દી પણ એટલું જ સમજાય, પણ હિન્દી ગુજરાતીની જેમ જ યાદ રહેવા માંડ્યું, એનો મને ફાયદો થયો. એટલે તમે જ્યારે પણ એનસીઈઆરટીના પુસ્તકો વાંચો તો એ થોડાક જુદી રીતે લખાયેલા છે, એટલે તમને અને આપણે પરીક્ષા તમે જે તમને ભણાવવામાં આવ્યું છે ગુજરાતમાં ખાસ કરીને માહિતી આધારિત અભ્યાસ કરાવ્યો છે, એટલે તમને શરૂઆતમાં એનસીઈઆરટીના પુસ્તકો વાંચવામાં મુશ્કેલી પડી શકે, પણ થોડો સમય તમે કરશો તો તમે એ સમજ કેળવશો અને તમને આ પરીક્ષામાં ફાયદો થશે. અને પરીક્ષા તો આપણે આટલા બધા લોકોની વચ્ચે બહુ જ ઓછા બાર તેર હજાર લોકોને આપણે આ પરીક્ષામાં પાસ કરવાના છે, તો બધા લોકો કદાચ પાસ ના પણ થાય, પણ તમને જે સમજ કેળવી હશે એ તમને જીવનમાં ચોક્કસ ઉપયોગી થશે. એટલે અને શરૂઆત કરો ત્યારે થોડુંક મુશ્કેલ પડે જ, પણ તમે આ રીતે પ્રયત્ન કરજો. અને હું એમ પણ નથી કહેતો કે આ એનસીઈઆરટી અને જીસીઆરટીમાંથી જ આ બધું પૂછાવાનું છે, પણ એનસીઈઆરટી અને જીસીઈઆરટી તમને એ વિષયની જે સમજ આપે અને એના કારણે તમે આ તમારી આજુબાજુમાં તમે કોઈક કોઈક વિડીયો સાંભળો છો કે ક્યાંકથી ટીવીમાંથી સમાચાર સાંભળો છો કે છાપામાં કશુંક વાંચો છો, તો તમે એનસીઈઆરટી અને જીસીઆરટીનો જે બેઝ બનાવ્યો હશે એ બેઝના આધારે તમને એ વસ્તુ સમજવાની સહેલી પડશે. અને એમ કરતાં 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 તમારા મનની અંદર માહિતી પણ ભેગી થતી જશે, યાદ પણ રહેતી જશે અને તમારામાં સમજ પણ ડેવલપ થતી જશે. એટલે તમારી પરીક્ષાની અંદર જરૂરી નથી કે એનસીઈઆરટી જીસીઆરટીમાંથી પૂછાયેલો પ્રશ્ન હોય, પણ આખી પ્રક્રિયામાં તમે જે સમજ અને માહિતીને જ્ઞાન જે તમને વિકસાવ્યું હશે એ તમને ફાઇનલી પરીક્ષાના પ્રશ્નોને બે કલાકની અંદર હેન્ડલ કરવા માટેની, ત્રણ કલાકની અંદર હેન્ડલ કરવા માટેની તમને આવડત તમારામાં વિકસશે અને એ આવડત તમને સફળ પરીક્ષાની અંદર કરાવશે. અને પરીક્ષાની અંદર તમે સફળ ના થાવ તો એ આવડત આ નહીં તો બીજી પરીક્ષાની અંદર અથવા તમારા જીવનની અંદર એ ઉપયોગ ઉપયોગી થશે. તો ફરીવાર મને જે જે હું તમને કહી શકતો હતો એ કહ્યું. તમારા મનની અંદર એવો વિચાર આવે કે ભાઈ તમે આને ડિટેલ અભ્યાસક્રમ કેમ નથી આપતા, તો લોકરક્ષકની અંદર જ્યારે ગયા વખતની લોકરક્ષકની ભરતી હતી ત્યારે અમે આ વિશે બહુ ડિટેલમાં ચર્ચા કરી હતી અને અમારા બોર્ડે એ વખતે એવો વિચાર કર્યો હતો કે સરકારે જો ખરેખર ડિટેલ અભ્યાસક્રમ આપવાનો થતો હોત તો સરકારે આપ્યો હોત. એટલે આપણે એને સરકારે જે નિયમો બનાવ્યા છે એની અંદર ફેરફાર ના કરીએ. બીજું તમારામાંથી કોઈકને એમ થાય કે ભાઈ ઓનલાઈન જે પરીક્ષા હમણાં લેવાની એની અંદર ગૌણ સેવાએ ક્વોન્ટિટેટિવ એપ્ટિટ્યૂડને એનો અભ્યાસક્રમ આપ્યો છે. તો એ અભ્યાસક્રમ અમે એટલા માટે નથી આપવા માગતા કે ગૌણ સેવાની અંદર એ ઓનલાઈન પરીક્ષા હતી, એટલે પરીક્ષા લેનારી એજન્સીઓને એમણે કંઈક સ્પેસિફિક અભ્યાસક્રમ આપવો પડે જેથી એ લોકો રીતે પરીક્ષા તેની પ્રશ્નપત્ર તૈયાર કરી શકે. પણ અમે એ અમારી પાસે એ આપણી પાસે એ લિમિટેશન નથી, એટલે એટલા માટે પણ. અને જે તર્ક અને એ બધું છે એની અંદર તો માણસે ખરેખર એને તર્ક કેટલો ફાવે છે, એને રિઝનિંગ કેટલું ફાવે છે, અને જે ક્વોન્ટિટી એટલે કે જે ગાણિતિક જે બાબતો છે એને કેવી રીતે સમજે છે એને ધ્યાનમાં રાખીને એણે પ્રશ્નોના જવાબ આપવા પડે અને એને ધ્યાનમાં રાખીને પ્રશ્નપત્ર તૈયાર કરવામાં આવશે. તો કોઈએ ખાસ કરીને ગામડાના વિદ્યાર્થીઓના મનમાં જ્યારે આ રિઝનિંગ, ડેટા ઇન્ટરપ્રિટેશન અને ક્વોન્ટિટેટિવ એપ્ટિટ્યૂડની વાત આવી તો એમના બધાના મનની અંદર ચિંતા થવા લાગી હતી અને એમાંના કેટલાક વિદ્યાર્થીઓ મારી પાસે આવીને એમણે એમની વાત કરી છે, મેં એમને સાંભળી છે અને એમના મનનો ડર, એમણે આવો ડર રાખવાની જરૂર નથી. અને બધા આ આ રીતે જે પણ વિદ્યાર્થીઓ માધ્યમથી મને માહિતી મળે છે અને મારી જે સમજ છે એના આધારે બધા વિદ્યાર્થીઓને સરખી તક મળે એ રીતે આપણે પરીક્ષા લઈશું અને એવો ભૂતકાળમાં પણ આપણે પ્રયત્ન કર્યો છે અને ભવિષ્યમાં પણ આપણે એ રીતે કરશું. અને યુપીએસસીમાં પણ તમે જુઓ છો તો કોઈ પણ ભરતી બોર્ડ હોય એ ભરતી બોર્ડનો પ્રયત્ન એ હોય કે તમામને સરખી તક મળે. તો કોઈ પણ ચિંતા કર્યા વિના ગામડાના વિદ્યાર્થી હોય, શહેરના વિદ્યાર્થી હોય, કોચિંગ કરી શકે, કોચિંગ ના કરી શકે એવા કોઈ પણ વિદ્યાર્થી માટે આ પરીક્ષા આપવી શક્ય છે. દિલથી મહેનત કરો, આત્મવિશ્વાસ રાખો, તમારી જાત પર વિશ્વાસ રાખો. જેમ જેમ મહેનત થતી જશે એમ એમ તમારો આત્મવિશ્વાસ વધતો જશે. મહેનતમાં પાછા નહીં પડતા. શરૂઆતમાં તમારી એટલી તાકાત ના હોય પણ દિવસે દિવસે તમે તમારી અભ્યાસની તાકાત વધારતા જશો એમ એમ તમારો આત્મવિશ્વાસ વધશે. તો સૌને ફરીવાર ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું. ધન્યવાદ.